નમસ્કાર દોસ્તો, murlidharfarming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે આપણે જે ઘઉં ઢળે છે એ શા માટે ઢળે છે અને એને કેવી રીતે આપણે અટકાવી શકાય. અને જે વધારે ખેડૂતોનો એક સવાલ આવે છે કે આપણે જે છેલ્લું પાણ પાઈએ છીએ તો ત્યારે જે ઘઉં ઢળે છે તો છેલ્લું પાણ આપવું જોઈએ કે નહીં, એના વિશે પણ વાત કરવાના છીએ. તો આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો સૌથી પહેલાં આપણે વાત એ કરીએ કે ઘઉં શા માટે ઢળતા હોય છે. ઘઉં ઢળવાના ઘણા કારણો હોય છે. એમાં સૌથી જે એક મેન કારણ છે જે મને લાગે છે એ પ્રમાણે કે આપણે જ્યારે પણ ઘઉંનું વાવેતર કરીએ છીએ તો આપણા જે ઘઉંનું વાવેતર છે એમાં જે આપણા ક્યારા કરીએ છીએ તો સૌથી વધારે આપણે એમાં ક્યાં ઢળતા હોય ઘઉં, કે જ્યાં આપણે પાણી ભરાતું હોય. તો વધારે આપણે પાણી બે જગ્યાએ ભરાતું હોય, એક આપણી પછાટનો ભાગ હોય ત્યાં અને એક આપણા ક્યારામાં ક્યાંય વચ્ચે જોબ હોય અથવા ત્યાં ક્યારામાં વધારે પાણી ભરાતું હોય તો એવી જગ્યાએ આપણે વધારે ઘઉં છે એ ઢળતા હોય છે. તો આ જે ઘઉં આપણે ઢળે છે તો અત્યારે આ સમયે જો હવે અત્યારે આ જે ઘઉં છે અત્યારે એમાં અત્યારે આપણે ડુંડી છે અત્યારે નીકળી ગઈ છે અને હજી આમાં દાણા ચડેલા નથી. પણ આ હજી ઘઉં આપણે ઢળશે નહીં. ઢળશે ક્યારે કે જ્યારે આમાં દાણા ચડશે અને વજન થશે ત્યારે. પણ એ જ જગ્યાએ ઢળશે, એક તો પસાટ અને જ્યાં આપણે પાણી ભરાતું હશે તો ત્યાં. પણ એનો મતલબ એ નથી કે અત્યારે એ પાણી ભરાય છે એટલે ઢળે છે. આ તમારે પહેલેથી જ છે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જ્યારે આપણે ઘઉં વાવીએ છીએ તો જ્યાં જ્યાં તમારે પાણી ભરાતું હોય પહેલેથી પસાટે ને જે ભાગમાં, એ ભાગમાં જે ઘઉં હોય છે એ ઘઉંને ભેજ પણ લાંબા સમય સુધી મળતો હોય છે, નાના ઘઉં હોય ત્યારે. તો એનાથી શું થાય કે હું તમને એક એક્ઝામ્પલ આપું કે આપણે જે વસ્તુની જરૂર છે એ આપને ઓછી મહેનતે મળી જતી હોય તો આપણે પણ ખોટી મહેનત કરતા નથી. એવી જ રીતે જે ઘઉંના મૂળ હોય છે એને આરામથી ભેજ મળી જાય છે અને ભેજની સાથે જે એને પોષક તત્વોને જે જો મળવું જોઈએ એ પણ એને મળી જાય છે. તો એટલા માટે એ વધારે મહેનત નથી કરતા અને એના મૂળ છે એટલા વિકસિત નથી થતા અને ફેલાતા નથી ને જમીનમાં એટલા ઊંડા ઉતરતા નથી, કારણ કે એને ભેજ છે એ મળી જાય છે. જો હમણાં ભેજ ના મળે તો એ નીચે જમીનમાં ભેજ ગોતવા છે એ અંદર ઉતરત, પણ એ કાંઈ અંદર એટલા બેસતા નથી. તો આને કારણે શું પ્રોબ્લેમ થાય કે આપણા જેમ ઘઉં મોટા થશે એમ પછી જ્યારે આપણા ઘઉં મોટા થઈને છેલ્લું પાણ આપણે આપતા હોય અને ડુંડીમાં છે એ દાણા ભરાય અને પછી આપણે પાણી પાઈએ એટલે શું થાય કે ત્યાં જમીન મોકરી પડે અને આપણા જે ઘઉંના મૂળ છે એ જગ્યાએ એટલા મજબૂત ના હોય એટલે એ ઘઉં છે ડાયરેક્ટ ઢળી જતા હોય છે. તો આ એક મેન કારણ છે. આપને શું લાગે કે પસાટે પાણી અત્યારે છેલ્લા પાણમાં ભરાય એટલે એ ઘઉં ઢળે છે, પણ હકીકત આ છે કે શરૂઆતમાં છે આપણે એને જે મૂળને જે વિકાસને જે બેસવા જોઈએ એ નથી બેસતા. તો એટલા માટે છે આપણે જે શરૂઆતના જે આપણે ઘઉંને આપણે પાણ આપીએ છીએ પેલું ત્રીજું પાણ કે ચોથું પાણ, ત્યાં સુધી થોડાક ઘઉંને ખેંચાતું ખેંચાતું પાણી આપવું જોઈએ, જેથી એના મૂળ છે એ સારી રીતે વિકસિત થાય અને અંદર જમીનમાં વધારે બેસે. તો આ એક મને મેન કારણ લાગે છે. પછી એક બીજું કારણ છે આપણે પવન. તો આપણે છેલ્લું પાણ પાતા હોય તો ત્યારે પવનને કારણે પણ આપણા ઘઉં ઢળતા હોય, તો આપણે એનો જે પાણી પાવાનો જે સમય છે, તો હવે એમાં એવું છે કે આપણે જે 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 ડિસ્ટ્રિક્ટમાં જે પાવર આપણે આપતો હોય પાણીનો થ્રી ફેઝ લાઇટનો, તો એ પ્રમાણે આપણે પાણી આપવું જ પડે છે. પણ બને ત્યાં સુધી આપણે એવું રાખવું કે જ્યારે પવન ના હોય અથવા બપોર પછીના સમયમાં છે આપણે પાણી આપવું જોઈએ, જેથી રાતે છે આપણે પવનનો એટલો કાંઈ વેગ ના હોય, જેથી આપણા ઘઉં છે એ ઢળે ને એટલા માટે. પછી એક બીજું કારણ છે પોટાશ. પોટાશ કેવી રીતે હું તમને સમજાવું કે કોઈ પણ ઘઉં છે એ શરૂઆતમાં જ આપણે પાયા ખાતરમાં ડીએપી, એનપીકે જે તમે નાખતા હોય એ આપતા જ હોય છે. પણ જેમ ઘઉં મોટા થાય અને એમાં ફ્લાવરિંગ સ્ટેજ આવે એટલે ત્યારે એને વધારે પોષક તત્વોની જરૂર પડતી હોય અને નીચેના જે મૂળ છે એ ધીરે ધીરે નબળા પણ પડતા હોય. તો ત્યારે જો આપણે કોઈ એને ખાતર આપી દઈએ, તમે ભલે ઓર્ગેનિક રીતે આપો કે કોઈ તમે રાસાયણિક રીતે આપો છો, પણ તમારે ત્યારે એને પોટાશ અને તમારે એને બીજું જે સલ્ફર છે કે એવા પોષક તત્વો છે, ઝીંક કે કોઈ પણ છે એ પોષક તત્વો આપવું જોઈએ. એમાં જો તમે પોટાશ આપો તો સૌથી બેસ્ટ રહે છે, જેથી એના મૂળ છે એ ફરીથી પાછા મજબૂત થાય છે અને એની જે પકડ છે જમીનમાં એ સારી રહે છે. તો આપણે પછી જે છેલ્લું પાણ આપીએ છીએ તો ત્યારે આપણે જે આ ઘઉં ઢળે છે એ ઢળવાની જે સમસ્યા છે એ અટકી શકે છે. તો એક આ કારણ છે. <clears throat> બીજું કારણ છે યુરિયાનો ઓવરડોઝ. હવે આ કેવી રીતે હું તમને એક સમજાવું કે આપણે ઘઉં છે આપણે 25-30 દિવસના થતા હોય એટલે આપણે એમાં યુરિયાનો પહેલો ડોઝ આપતા હોય. તો ઘણા ખેડૂતો યુરિયાના 2-2 3-3 ડોઝ આપે છે. હકીકતમાં ઘઉંમાં છે યુરિયાનો એક જ ડોઝ આપવો જોઈએ જ્યારે તમારે 30 દિવસના થાય ત્યારે. પછી આમાં ઘઉંમાં યુરિયાનો ડોઝ અપાય નહીં. એનું કારણ છે કે તમે જેમ યુરિયાનો ડોઝ આપશો એમ એનું જે વેજીટેટિવ ગ્રોથ છે એ તો વધવાનો જ છે, કારણ કે યુરિયા નાઇટ્રોજન મળે એટલે જે આની ખોરાક બનાવવાની જે પ્રક્રિયા છે એ પણ વધારો થાય છે. પણ એનાથી શું થાય કે આપણે જે ઘઉંનું આ દાંડર હોય છે, અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા એક ગાંઠ છે. હવે તમે અહીં ક્યાંક સુધીના તમારા ઘઉં હશે ત્યારે તમે એને યુરિયા આપો, પછી જે યુરિયાના કારણે જે ગ્રોથ વધે છે એને કારણે આ જે આ ગાંઠ અને આ ગાંઠ વચ્ચે જે અંતર છે એ વધારે થઈ જાય છે, જેથી આ વધારે લાંબો થાય એટલે આનો જે સપોર્ટ છે એ નબળો પડે. નબળો પડે એટલે આ જ્યાં વચ્ચેથી છે આપણે ઘઉં ઢરીને એવી રીતે ભાંગી જાય છે. તો એટલા માટે યુરિયાનો ઓવરડોઝ છે આપવો ના જોઈએ. આ એક છે કે તમારા ઘઉં થોડાક વધારે નબળા હોય અને એનો વિકાસ ના થતો હોય તો તમે યુરિયા આપી શકો છો, પણ જરૂર હોય તો જ યુરિયા આપવું વધારે, બાકી યુરિયાની કંઈ જરૂર છે નહીં. અને જે યુરિયાનો રેશિયો છે મારા અંદાજ પ્રમાણે વીઘે 20 કિલોથી વધારે આપણે ઘઉંમાં યુરિયા આપવું ના જોઈએ. એટલે એક આ કારણ પણ છે. પછી એક કારણ છે ઘાટું વાવેતર. ઘાટું વાવેતર જેટલું તમે વધારે કરશો, એ વીઘે જે બિયારણનો દર છે વધારે રાખશો, એમ જે છોડની સંખ્યા છે એ તમારે વધી જશે અને છોડની સંખ્યા વધી જશે એટલે એ જે છોડને જે ફેલાવાની જે વધારે છે એને જગ્યા નહીં મળે, એટલે ફૂટ આપણે જે કહીએ છીએ એ નહીં થાય. ફૂટ નહીં થાય એટલે એ જે છોડવાનું જે સ્ટ્રક્ચર છે એ એવી રીતનું બનશે કે એને થોડોક પણ કે પવન કે લાગશે એટલે એ ઢળી જશે અને જેટલું ઘાટો ઘઉં હશે એમ એ ઢળવાની વધારે આપણે શક્યતા રહે છે. એટલે ઘઉં છે વધારે ઘાટા પણ ન નાખવા જોઈએ. 16 વીઘાના ગુઠ્ઠામાં છે 20થી વધીને 25 કિલો મેક્સિમમ તમારે બિયારણ દર રાખો. જો તમારું બિયારણ છે એ સારામાં સારું હોય અને 95% આપણે જર્મિનેશન થઈ જાય એ પ્રમાણે જો હોય તો 25 કિલોથી વધારે બિયારણની કોઈ પણ વેરાયટીમાં જરૂર નથી પડતી. તમે 20 કિલો નાખો પણ તો પણ સારામાં સારું એમાં ઉગાવો આવી શકે છે, પણ બિયારણ સારું હોય તો. એટલે એક આ કારણને પણ આપણા ઘઉં છે એ ઢળતા હોય છે. હવે આપણે જે ખેડૂતોનો એક મેઇન સવાલ છે કે આપણે છેલ્લું પાણ આપતા હોય અને આપણા ઘઉં છે એ ઢળે છે, તો એ છેલ્લું પાણ આપવું જોઈએ કે નહીં? તો જો એમાં એવું છે કે તમે છેલ્લું પાણ આપો છો, તમે છેલ્લું પાણ ક્યારે આપશો કે જ્યારે તમારા ઘઉંમાં દાણા બંધાઈ ગયા હશે અને આપણે જે ઘઉંનો જે સમય છે એ 90 દિવસની આજુબાજુ થઈ ગયો હશે કોઈ પણ વેરાયટીમાં. તો હવે ત્યારે તમારે જો એને જમીન ઉપર આધાર રાખે, જો તમારી જમીન છે એ વધારે ભેજ પકડતી હોય અથવા જે આપણે કાળી માટી કહીએ છીએ એ ટાઈપની હોય તો મારા અંદાજ પ્રમાણે એમાં છે પાણીની જરૂર પડતી નથી. જો તમારા ઘઉં ઢળતા હોય તો એમાં તમે પાણી આપશો અને જો તમારા ઘઉં ઢળશે તો તમને એના જે તમારે પાણી પાશો તો તમને 5%નો ફાયદો થશે, પણ જો ઘઉં તમારા ઢળશે તો એનાથી તમને 15%નું નુકસાન થઈ શકે છે. કારણ કે એકવાર ઘઉં ઢળી ગયો એટલે એનો દાણો છે પછી ઝીણો રહી જાય છે અને આપણે વજન પણ ઘટે છે. એટલા માટે ત્યારે હે તમારે પાણી જો આપવું ના જોઈએ. ઢળતા ના હોય તો આપણે કોઈ વાંધો નથી આપવામાં. અને જે આછી જમીન છે કે જેમાં પાણી વધારે આપવું પડે છે, ઘણા ખેડૂતોની જમીન એવી છે કે જેમાં ઘઉંને 15-15 પાણ સુધી આપવા પડે છે, તો એવી જમીનમાં છે એ ઘઉં ઢળતા હોય તેમ છતાં એમાં પાણી આપવું પડે એમ છે. કારણ કે પાણી ના આપીએ તો એમાં દાણો જ નથી ચડતો, કારણ કે નીચે ભેજ છે એટલો જે ઘઉંને મળવો જોઈએ નથી, કારણ કે જે ઘઉંના મૂળ છે એ વધારે ઉપર જ હોય એટલા માટે. તો એવી જમીનમાં છે એ જોખમ લેવું જોઈએ આપણે, કારણ કે એને પાણીની જરૂર પડે છે. અને એક બીજું કે તમારે જ્યારે પણ ફ્લાવરિંગ સ્ટેજની શરૂઆત થાય એટલે કે નીંગલ પડવાની શરૂઆત થાય ત્યાર પછી તમારે 7થી 8 દિવસે તમારી જે જમીન પ્રમાણે એને રેગ્યુલર પાણી આપવું અને જમીનમાં તિરાડું પડવા ના દેવી. જો તિરાડું પડશે એટલે એના મૂળ છે એ નબળા પડશે અને વચ્ચેથી જે એના જે તંતુ મૂળ હોય એ તૂટી જાય અને ઘઉં પર તમારા ઉત્પાદન તૂટશે અને જેમ તિરાડ પડશે ને તમે પાણી પાશો એમ આપણા તમારા ઘઉં ઢળશે. એટલે એક પણ એ તમારે ધ્યાન રાખવું કે જમીન છે આપણે ફાટવી ના જોઈએ અને રેગ્યુલર એને પાણી આપવું જોઈએ. તો આ બધા કારણ છે. આવી રીતે જો તમે આ બધું ધ્યાન આપશો તો તમારા ઘઉં છે એ ઢળતા તમે અટકાવી શકો છો. તો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.